નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારમાં ભારે મેઘમહેરની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જમ્મુના રામબનમાં પાંચ બસો વચ્ચે પરસ્પર ટક્કર, અમરનાથ ધામ જતા 36 શ્રદ્ધાળુઓ ઈજાગ્રસ્ત થયા છે. પંચમહાલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળ્યો છે. ત્રણ બાળકોના મોતથી તંત્રમાં દોડધામ થઈ જવા પામી છે. ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાને જેલમાં ધકેલાયા, મંદિરમાં આરતી ન કરવા બાબતે આપી હતી ધમકી. હવે બનાસકાંઠાના પાણીદારી ધોધની મજા નહીં માણી શકાય, તંત્રએ મૂકી દીધો છે પ્રતિબંધ. એક મહિનાનો વરસાદ હવે એક જ દિવસમાં વરસી જાય છે. ક્લાઇમેટ ચેન્જની ગંભીર અસર હવે ગુજરાતમાં પણ જોવા મળી છે. જામનગરમાં લાલ બંગલા સર્કલ જેવા ભરચક વિસ્તારમાંથી ધોળે દહાડે રિક્ષાની ચોરી થવા પામી છે. જામનગર લાલપુર બાયપાસ નજીક ડાયવર્ઝન પાસે ખાતર ભરેલો ટ્રક પલટી મારી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસ તંત્રની કવાયત સામે આવી છે. જામનગરના લાખોટા તળાવમાં નવા પાણીની આવક થતાં કોંગ્રેસ દ્વારા પુષ્પવૃષ્ટિ કરીને નવા નીરને વધાવવામાં આવ્યા છે. અમદાવાદ જેવા શહેરમાં સામાન્ય વરસાદે પણ સ્કૂલ તળાવમાં ફેરવાઈ ગઈ. વિદ્યાર્થીઓની હાલત અત્યારે કફોડી બની છે. હવામાન વિભાગની આગાહી મુજબ શનિવારે સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.